નમસ્કાર ખેડૂત મિત્ર, Agrovikas YouTube channel પર આપનું સ્વાગત છે. ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર આવી ગયા છે. ભારતની અંદર ચોમાસાની જે શરૂઆત થતી હોય છે એ તારીખ 29 મેના રોજ અંદમાન અને નિકોબાર ટાપુઓ ઉપર ચોમાસું બેસી ગયું છે અને ભારતીય હવામાને સત્તાવાર તેની જાહેરાત પણ કરી દીધી છે. સાથે સાથે હવામાન ખાતાએ એ પણ જાહેર કર્યું છે કે કેરળની અંદર પણ 28 મેથી લઈ 1 જૂન સુધીમાં ચોમાસું બેસવાની શક્યતાઓ રહેલી છે. ગયા વર્ષે કેરળની અંદર 8 જૂને વરસાદની શરૂઆત થઈ હતી. આ વર્ષે વરસાદ વહેલું થવાનું કારણ એ છે કે બંગાળની ખાડી ઉપર એક મજબૂત સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, તેના કારણે બધો ભેજ તે પોતાની તરફ ખેંચી રહ્યું છે. અને વાત કરીએ ગુજરાતની, તો અહીંયા પણ ચોમાસું વહેલી આવવાની શક્યતાઓ રહેલી છે. એટલે કે ગુજરાતની અંદર 13 જૂન અથવા 15 જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું આવી જશે. બંગાળની ખાડીમાં હાલ એક cyclone બની રહ્યું છે, જે ઉત્તર ભારત તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તો ખેડૂત ભાઈઓ, આ વાત હતી હવામાન વિશેની. તો આવી અવનવી માહિતી માટે Agrovikas ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા વિડીયોને લાઇક અને કમેન્ટ કરો તથા અન્ય ખેડૂત મિત્ર સાથે શેર કરો. ધન્યવાદ.